અમેરિકામાં ફરી એકવાર શટડાઉનનો ખતરો અત્યારે તોળાઈ રહ્યો છે. રિપબ્લિકન અને ડેમોક્રેટ્સ વચ્ચે સંઘર્ષ વધતા લાખો નોકરીઓ પર સંકટ છવાયું છે. અમેરિકામાં સરકારી કામકાજ બંધ થવાની શક્યતા. તો આ તરફ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને બિલ પાસ કરાવવા 60 મતની જરૂર છે અને 55 વોટ મળવાના લીધે પ્રસ્તાવ પાસ ન થતા શટડાઉન થઈ શકે. તો સેનેટમાં અસ્થાયી ફંડિંગ બિલ માટે સત્તા પક્ષ અને વિપક્ષ અત્યારે સામ સામે આવી ગયા છે. તો અમેરિકામાં ફરી એકવાર શટડાઉનનો ખતરો તોળાઈ રહ્યો છે, કારણ કે બંને પક્ષ આમને સામને, રિપબ્લિકન અને ડેમોક્રેટ્સ વચ્ચે સંઘર્ષ વધી રહ્યો છે અને આ સંઘર્ષ વધતા અત્યારે પરિસ્થિતિ એ ઊભી થઈ છે કે લાખો નોકરીઓ અત્યારે સંકટમાં આવી ગઈ છે. અમેરિકનોની મુશ્કેલીઓમાં વધારો થઈ શકે છે. અમેરિકામાં સરકારી કામકાજ બંધ થવાની શક્યતાઓ સેવાઈ રહી છે. તો આ ખૂબ મોટો ઝટકો અમેરિકાને લાગી શકે છે. શટડાઉનની સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. વાત કરીએ જુનાગઢની. જુનાગઢમાં ગેરકાયદે ફટાકડાનું ગોડાઉન પકડાયું છે. દાતા રોડ પર ભવાની હોલમાં આ ફટાકડાનું ગોડાઉન હતું. મંજૂરી વગર ગોડાઉનમાં ફટાકડાનો સંગ્રહ કરવામાં આવ્યો હતો. ગોડાઉનમાં ફાયર સેફ્ટીના સાધનોનો પણ સંપૂર્ણ અભાવ હતો. પોલીસે 1,11,000નો જથ્થો જપ્ત કર્યો છે. તો બાકીર ભગત નામના વેપારી સામે એસઓજીએ ફરિયાદ નોંધી છે. તો આજ મુદ્દે સંવાદદાતા જય ફોનલાઈન પર. જય, જુનાગઢમાં ગેરકાયદે ફટાકડાનું ગોડાઉન પકડાયું છે, શું કાર્યવાહી? જય.
જી, ચોક્કસથી. ખાસ કરીને જણાવી દઉં કે જે થોડા સમય બાદ દિવાળીનો તહેવાર આવી રહ્યો છે, ત્યારે જુનાગઢમાં તેમજ શહેર તેમજ જિલ્લાભરમાં ગેરકાયદેસર ફટાકડાના ગોડાઉન પર જે પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, ત્યારે ગેરકાયદેસર ફટાકડાનું ગોડાઉન એસઓજીએ પકડી પાડ્યો છે. દાતા રોડ ઉપર જે ભવાની હોલમાં આ ફટાકડાનું વેચાણ થતું હતું, ત્યારે આ ગોડાઉન પોલીસે જપ્ત કર્યો છે. ત્યારે કોઈ પણ પ્રકારની મંજૂરી આ ફટાકડાના વેપારી દ્વારા લેવામાં ન આવી હતી. ત્યારે માનવ જિંદગી જોખમાય તે રીતે ફાયર સેફ્ટીના સાધનો વગર આ ફટાકડા ગોડાઉન ચલાવવામાં આવ્યો હતો. ત્યારે પોલીસે 1 લાખથી વધુ રૂપિયાનો પણ મુદ્દામાલ જપ્ત કર્યો છે અને બાકી ભગત નામના જે વેપારી છે તેની ઉપર પોલીસ ફરિયાદ નોંધાઈ છે. હાલ પોલીસે સમગ્ર ઘટનાને લઈને તપાસ હાથ ધરી છે. જી.
બિલકુલ જય, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. દશેરાના પર્વ નિમિત્તે રાજકોટ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગને નાગરિકોના સ્વાસ્થ્યની ચિંતા થઈ અને બરાબર વિજયાદશમી પર જ અધિકારીઓએ મીઠાઈ અને ફરસાણની દુકાનોમાં તપાસ હાથ ધરી. શહેરની બાલાજી ફરસાણ, જય સિયારામ ફરસાણ અને રાધે કૃષ્ણ ફરસાણ સહિતની દુકાનોમાં અધિકારીઓએ તપાસ હાથ ધરી. આ દરમિયાન દુકાનોમાંથી લૂઝ સાટા, બરફી, કાજુ કતરી, ગાંઠિયા, જલેબિયા સહિત વિવિધ 32 મીઠાઈ અને ફરસાણના નમૂના લઈ લેબમાં પરીક્ષણ માટે મોકલ્યા છે.
તો આજ મુદ્દે સંવાદદાતા ભાવેશ સૌંદરવા રાજકોટથી આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ભાવેશ, ખાસ કરીને જ્યારે તહેવારો આવે ત્યારે તંત્રનું આરોગ્ય વિભાગ એ હરકતમાં આવે, આરએમસીની ટીમ હરકતમાં આવે અને ઠેર ઠેર દરોડાની કાર્યવાહી કરવામાં આવે. રાજકોટમાં પણ આ જ પરિસ્થિતિ ઊભી થઈ છે. તહેવારનો હવે અત્યારે પર્વ ચાલી રહ્યા છે, હવે દશેરાને ગણતરીના, એટલે કાલે હવે દશેરા છે, આજથી જ શરૂઆત એની થઈ ગઈ છે, ત્યારે જ આ દરોડાની કાર્યવાહી. સવાલ એ થઈ રહ્યો છે, જનતા પણ એ જ વિચારી રહી છે કે પહેલા કેમ કાર્યવાહી નથી થતી, આડા દિવસે કેમ આરોગ્ય વિભાગ હરકતમાં નથી આવતું, તહેવારના ટાણે ફરસાણની દુકાનોમાં ધામા નાખી દે અને દરોડાની કાર્યવાહી કરે.
ચોક્કસથી અંકુર, જે પ્રમાણે હવે દશેરાનો તહેવાર આવી રહ્યો છે એવામાં કોર્પોરેશનના જે ફૂડ વિભાગ દ્વારા અલગ અલગ 32 ખાદ્ય પદાર્થના નમૂના લેવામાં આવ્યા છે, પરંતુ સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે આ તહેવાર પતી જશે અને ત્યારબાદ આ જે નમૂના લીધા છે તેનો રિપોર્ટ આવશે. આપણી સાથે રાજકોટવાસીઓ છે, તેમને પૂછવાનો પ્રયત્ન કરશું. ગજેન્દ્રસિંહ, શું કહેશો, જે પ્રમાણે કોર્પોરેશન નમૂના લીધા છે, 32 જેટલી વિવિધ મીઠાઈ, ફરસાણ સહિતની વસ્તુઓના નમૂના લીધા છે, પરંતુ હવે રિપોર્ટ તો એક મહિના પછી આવશે અને આવતીકાલે તહેવાર છે, શું માનો છો?
લોક સંસદ વિચાર મંચ, ગજેન્દ્રસિંહ ઝાલા. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જે ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર મુક્ત શાસનનો કોલ આપવામાં આવેલ હતો, પરંતુ રાજકોટ મહાનગરપાલિકામાં ભ્રષ્ટાચાર બેફામ અને જે રીતે આરોગ્ય, જન આરોગ્ય સાથે ચેડાઓ કરવામાં આવે છે અને દર વર્ષે દશેરાના એક બે દી અગાઉ જે નમૂનાઓ લેવામાં આવે છે, ખરેખર તો નમૂનાઓ 15-20 દિવસ નિયમિત લેવા જોઈએ, પરંતુ નિયમિત લેવાતા નથી. એટલે આજે દશેરામાં જે લોકો મીઠાઈ આરોગશે એમાં જન આરોગ્ય સાથે ચેડા થાય. રિપોર્ટ આવતા હજી તો 15 દી થશે અને આમાં વહીવટ હાલતો હોય છે. આરોગ્ય ખાતામાં પણ મોટો ભ્રષ્ટાચાર ચાલે છે અને ભૂતકાળમાં ધારાસભામાં પણ ઘીના જે નમૂના અને એ બાબતે હોવાપો થયો હતો. રાજકોટમાં બેફામ ઘીનું, ડુપ્લિકેટ ઘીનું અને ડુપ્લિકેટ મીઠાઈઓમાં પણ વેચાણ થાય છે. આ રીતે ખરેખર તો અગાઉ નમૂના લેવા જોઈએ, 15 દિવસ પહેલાં તંત્રએ જાગવું જોઈએ. એની બદલે તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં છે અને અત્યારે જાગે છે ત્યારે લોકોના જન આરોગ્ય સાથે ચેડા થશે.
નહીં, આ દશેરા આવે છે, લોકો લાખો રૂપિયાની મીઠાઈ આરોગી જશે અને ત્યારબાદ નમૂના આવશે. જો કઈ મિક્સ ભેળસેળ હશે તો લોકોને તો નુકસાન જ છે ને, એમના સ્વાસ્થ્યને મોટા પ્રમાણમાં નુકસાન થાય છે.
આ લોકોને એ બાબતે તંત્રએ જાગવું જોઈએ, પરંતુ તંત્ર જાગતું નથી અને દર વર્ષે, આ વર્ષે નહીં પણ દર વર્ષે અગાઉ નમૂના નથી લેવાતા અને આરોગ્યની ટીમ પણ ઓછી છે અને અપૂરતો સ્ટાફ છે. ફૂડ વિભાગમાં પણ સ્ટાફ અપૂરતો હોય. રાજકોટની 20 લાખ ઉપરની જનતા છે, એના જન આરોગ્ય સાથે ચેડાઓ વારંવાર થાય છે અને ફૂડમાં પણ મોટો ભ્રષ્ટાચાર ચાલે છે.
ચોક્કસથી અન્ય રાજકોટવાસી છે, તમે શું માનો છો? કારણ કે મીઠાઈ તમે પણ લેતા હો છો, દશેરા છે, પરંતુ જે પ્રમાણે હવે નમૂના લેવામાં આવ્યા છે, નમૂના તો એક મહિના પછી એનો રિપોર્ટ આવશે.
આ રિપોર્ટ આવ્યા પહેલાં તો અડધો રાજકોટવાસી દવાખાનામાં હાજર જ હોય છે, એટલે દવાખાના ભેગા થઈ ગયા. આ રિપોર્ટ આવે ને આ કાલ મીઠાઈ ખાયા હતા તો એમાં કેટલા વધારે બીમાર પડવાના. આ કાંઈ મીઠાઈ સારી નથી બનાવતા અને મીઠાઈમાં ડુપ્લિકેટ માલ આવે એ કોઈ દી ચેકિંગ કરતા નથી. એમાં એ આ લોકોનું સેટિંગ હોય છે.
શું હોવું જોઈએ? તમે શું માનો છો, એક રાજકોટવાસી નાગરિક તરીકે તમે જ્યારે મીઠાઈ લેવા જતો હોય તો તમને કેવી ક્વોલિટીની વસ્તુ મળવી જોઈએ, શું માનો છો?
જે પ્રમાણે ભાવ લે એ પ્રમાણે ક્વોલિટી તો કોઈને મળતી નથી અને તમામ માવામાં તમામમાં મિક્સિંગ જ ચાલુ છે. કોઈ દૂધની આઈટમ તો કોઈ વેપારી બનાવતું જ નથી, એટલે આમાં કાંઈ કોઈ માણસ સારું હાજુ રહીએ જ નહીં.
તો આ ખાલી તંત્ર તહેવાર આવે એટલે ખાલી નાટક જ કરે છે?
તહેવાર આવે એટલે નાટક નહીં, આ એનું કરપ્શન લેવા હાટું જ પહોંચી જાય છે, બાકી કાંઈ એને લેવા દેવા નથી. પબ્લિકનું શું થાય એને કાંઈ લેવા દેવા જ નથી. એને ખાલી અહીંયા જાય ને કાંઈક ખેલ નાખે એટલે પૈસા મળી જવાના, બાકી એને બીજું કામ શું કરવાનું હોય? અધિકારીનું કામ જ આ કે ખેલ નાખે એટલે કાંઈક સેટિંગ થાય ને કાંઈક પૈસા આવી જાય એટલે એનું ભાણું ભરાઈ જાય ને બાકી પબ્લિક શું કરે એને ક્યાં લેવા દેવા.
ચોક્કસથી જે પ્રમાણે અંકુર, રાજકોટવાસીઓમાં પણ રોષ જોવા મળી રહ્યો છે, જ્યારે ફૂડ વિભાગ દ્વારા અલગ અલગ 32 જેટલી જે વસ્તુઓ છે, જેમાં મીઠાઈ સહિતની વસ્તુઓ છે, તેના નમૂના લીધા છે, પરંતુ આ નમૂનાના રિપોર્ટ આવતા વાર લાગશે. ત્યાં સુધીમાં લાખો લોકો આ મીઠાઈ છે તે આરોગી જશે. પરંતુ સવાલ એ ઊભા થઈ રહ્યા છે કે તંત્ર દ્વારા અગાઉ કેમ આ પ્રકારની કાર્યવાહી છે તે કરવામાં નથી આવતી?
જી બિલકુલ ભાવેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.
જી.
અમદાવાદમાં પાટીદાર અનામત આંદોલન કેસમાં પોલીસે ફાઇલ સમરી કરી. અમદાવાદ જીએમડીસી ગ્રાઉન્ડમાં થયેલા તોફાન કેસમાં પોલીસ પાસે કોઈ પુરાવા નથી. જીએમડીસી ગ્રાઉન્ડમાં થયેલા તોફાનમાં કોઈ આરોપી નથી. ચીફ મેટ્રોપોલિટન કોર્ટમાં પોલીસે સમરી ફાઇલ કરી અને આગામી દિવસોમાં વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે. આજ મુદ્દે સંવાદદાતા પાર્થ ફોનલાઈન પર. પાર્થ, પાટીદાર અનામત આંદોલનને તેને લગતો આ કેસ પોલીસે ફાઇલ સમરી કરી છે, શું અપડેટ આ કેસને લઈને પાર્થ?
અંકુર, જે રીતની વાત કરવામાં આવે તો વર્ષ 2015માં પાટીદાર આંદોલન શરૂ થયું હતું અને આંદોલન જયારે પૂર્ણતાના આધારે હતા, જીએમડીસીમાં જયારે સભા પૂર્ણતાના આધારે હતી ત્યારે મુખ્યમંત્રી જે આવેદનપત્ર લેવા માટે જીએમડીસી આવે તેવી વાત સામે આવી હતી અને ત્યારબાદ આંદોલનના ઉગ્ર સ્વરૂપ આવી ગયું હતું અને તમામ જગ્યાએ તોડફોડ થઈ હતી. ત્યારે સમગ્ર મામલે વસ્ત્રાપુર પોલીસે આ બાબતે પોલીસ કેસ દાખલ કર્યો હતો, પરંતુ હવે લગભગ 10 વર્ષ બાદ વસ્ત્રાપુર પોલીસે સમરી ફાઇલ કરી છે અને મેટ્રોપોલિટન કોર્ટમાં લેખિતમાં સમરીમાં સ્પષ્ટ થયું છે કે તેમની પાસે કોઈ આરોપી નથી, કોઈ પુરાવા નથી, જેથી તેઓએ સમરી ફાઇલ કરવી છે. મહત્વની વાત કરવામાં આવે તો જીએમડીસી ગ્રાઉન્ડમાં મીડિયાના કર્મચારી હોય કે પછી પોલીસના કર્મચારી હોય તેને માર મારવામાં આવ્યો હતો, તેના ઉપર લાઠીચાર્જ પણ થયો હતો, સાથે જ અનેક લોકોને જે વાહનોના પણ નુકસાન થયા હતા. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને હવે વસ્ત્રાપુર પોલીસની કામગીરી ઉપર પણ પ્રશ્ન થઈ રહ્યો છે અને હજુ વધુ સુનાવણી આગામી દિવસોમાં યોજાશે. જી.
બિલકુલ પાર્થ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.
સુરેન્દ્રનગરમાં તંત્રના પાપે એક જ પરિવારના 3 લોકોના જીવ ગયા. ચિત્રોડી ગામ પાસે નદી પર પુલનું કામ ચાલી રહ્યું છે. કોન્ટ્રાક્ટરે કોઈ પણ જાતની તકેદારી ન રાખી અને કોન્ટ્રાક્ટરે કોઈ સાવચેતીના કે ડાયવર્ઝનના બોર્ડ પણ નથી લગાવ્યા, જેના કારણે એક કારને અકસ્માત નડ્યો, કાર પલટી મારી ગઈ. કારમાં સવાર 2 મહિલા અને એક પુરુષ સહિત 3 લોકો મોતને ભેટ્યા છે. 2 ઇજાગ્રસ્ત લોકોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ધ્રાંગધ્રાથી સરાને જોડતા રોડ પર આ અકસ્માતની ઘટના બની છે. તો સ્થાનિકોએ કોન્ટ્રાક્ટર વિરુદ્ધ માનવ વધનો ગુનો દાખલ કરવા માંગ કરી છે.
ગાડીમાં ત્રણ લેડીઝ, એક જેન્ટ્સ, અહીંયા જ મૃત્યુ થઈ ગયું હતું.
કુલ કેટલા જણા હતા ગાડીમાં?
પછી ગાડીમાં 5 જણા હતા.
ક્યાંથી ક્યાં આવતા હતા?
દાદોરિયાથી દવાખાને જ આવતા હતા ધાંગધ્રા લઈ.
ગાડી કઈ ભટકાણી હતી કે?
ના, ગાડી સીધી જ વહી જાય અંદર. ખાડો હતો, આમ પુલિયું બનતું હતું ને એવો ડ્રાઈવર પાછો ખાડામાં જ વહી ગયો.
પુલિયું બનાવે.
સરાથી ધાંગધ્રા રોડ કહેવામાં આવે છે, કારા પાણીની નદી, ત્યાં એક પુલનું કામ ચાલુ છે. આપણે દાધોડિયા ગામના એક બેનને કોઈ સારવાર અર્થે દવાખાને ધાંગધ્રા લઈને જતા હતા, તો આ રસ્તો અત્યારે જે ધાંગધ્રા જાય છે એના ઉપર જે પુલનું કામ ચાલુ છે એમાં કોઈ પણ પ્રકારના સાવચેતી રૂપ પગલાં કોન્ટ્રાક્ટર દ્વારા ભરવામાં નહોતા આવ્યા. એના ભાગરૂપે આ અકસ્માત સર્જાણો છે. અમુક અંતરે બમ્પ બનાવવો જોઈએ, સ્પીડ બ્રેકર રાખવો જોઈએ, આડસ ઊભી કરવી જોઈએ અને ડાયવર્ઝનના બોર્ડ હોવા જોઈએ, જે સાવચેતી અને ચેતવણી રૂપ જે ગણાય, એ કોઈ પણ પ્રકારના નિયમ પાળવામાં નહોતા આવ્યા.
પુલનું જે કામ કર્યું એ પુલના કામ કરવાવાળા લોકોને જ્યારે ડાયવર્ઝન કાઢવાનું હોય ત્યારે આગળ એક પટ્ટી મારવાની હોય કે બેરીકોટ લગાડવાના હોય, આ તમામ વસ્તુ જે એમને કરવાની હોય, આડો બંધ પાળો કરવાનો હોય, તો અજાણ્યા વ્યક્તિઓ એમને જાણવા છતાં આ એક્સિડન્ટ થાય એટલે અમને જાણી જોઈને આ એક્સિડન્ટ કરવામાં આવ્યું છે. અને અત્યારે આ ગાડી અંદર ગઈ, એમાં દાધોરિયાના બે બહેન અને એક ભાઈનું મૃત્યુ થયું છે અને બે એવા વ્યક્તિનું ઈજાગ્રસ્ત છે અને હાલ એ હોસ્પિટલમાં દાખલ છે. તો આ જે પુલના કોન્ટ્રાક્ટર છે અથવા સરકારી જે કોઈ કર્મચારી છે, આવા તમામ લોકો જે રોડ ઉપર ગમે કોન્ટ્રાક્ટર ભાજપમાં ભળેલા હોય છે એટલે એમને કોન્ટ્રાક્ટર મળી જાય છે અને એમના હિસાબે આ બેદરકારી દાખવે છે અને લોકોના મૃત્યુ થાય છે. તો અમારી અને જે આ લોકો અહીં કણે પધાર્યા છે ગામજનો તમામ લોકો, અમારી એવી માંગ છે કે અમને જાણવા છતાં આ બેદરકારી દાખવે છે તો આમના ઉપર, આ કોન્ટ્રાક્ટર ઉપર માનવ વધનો ગુનો દાખલ થવો જોઈએ.
ધાંગધ્રાથી સરાને જોડતા રસ્તા પર ચિત્રોડી નજીક છેલ્લા એકાદ વર્ષથી પુલનું કામ ગોબર ગતિએ ચાલી રહ્યું છે. કોઈ પણ પ્રકારના ડાયવર્ઝન વગર આ પુલનું કામ ચાલી રહ્યું છે, જેને લઈને અહીંયા મોડી રાત્રે એક અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં બે મહિલા સહિત કુલ 3 લોકોના મોત થયા છે. કોઈ ઇજાગ્રસ્ત વ્યક્તિને ધાંગધ્રા લઈ જતા હોય તે વેળાએ કોઈ પણ પ્રકારનું ડાયવર્ઝન ન હોય, જેને લઈને મોડી રાત્રે અકસ્માત સર્જાયો છે, જેમાં 3 લોકોના મોત થયા છે, સાથે 2 લોકો ઇજાગ્રસ્ત થયા છે. ગ્રામજનોના એવા પણ આક્ષેપ છે કે વારંવાર રજૂઆત કરવા છતાં પણ અહીંયા કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારી છે, જેને લઈને આ અકસ્માત સર્જાયો છે. એના ઉપર માનવવધનો ગુનો પણ દાખલ થવો જોઈએ. કોઈ પણ પ્રકારના દિશાસૂચક બોર્ડ કે ડાયવર્ઝન મૂકવામાં આવ્યું નથી, જેના લઈને અકસ્માત સર્જાયો છે. Vishal Jaiswal, VTV news, Dhrangadhra.
વિરમગામમાં સોકલી કેનાલમાં ખાબકતા એક યુવકનું મોત થયું. હાથ પગ ધોવા જતા અશ્વિન વાઘેલાનો પગ લપસી ગયો અને લખતરના લીલાપુરનું દંપતી અમદાવાદથી વતન પરત ફરી રહ્યું હતું અને ફાયર વિભાગની ટીમે શોધખોળ કરીને મૃતદેહ બહાર કાઢ્યો છે. વાત કરીએ હવે વડોદરાની. વડોદરામાં ગાજરાવાડી વિસ્તારમાં તલવારની અણીએ લૂંટની ઘટના બની. લૂંટારુઓએ 2.5 વર્ષની બાળકીના ગળે તલવાર મૂકી પરિવારને ડરાવ્યો. બાઇક પર સવાર 3 લૂંટારુઓએ આ લૂંટને અંજામ આપ્યો. લૂંટારુઓ 7,47,000ના મુદ્દામાલ લૂંટીને ફરાર થયા છે. અનિકેત ચુનારાનો પરિવાર ગરબા રમીને ઘરે પરત ફર્યો હતો. અનિકેત ચુનારાએ પાણીગેટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.
આગળ આવ્યો તો ગાળી દઈશ કે તલવાર, તો અમારી બાઇક પર નીચે બી નહીં ઉતરવા દીધા અમને. પાછળ પાછળ તે પેલું ઘર છે ને ત્યાં સુધી અમારી પાછળ આવ્યો. ગાળી દઈશ બૂમ પાડી તો બી ગાળી દઈશ તલવાર અંદર કે.
બીજા અંદર.
તો પછી બીજા બે અંદર હતા, એ કઈ ઉભો હતો. બીજા પછી અમે તે ગયા ને તે બાઇક અહીં આગળ મૂકી હતી ત્યાં ઘડી તો આવી પછી બેઠા ને જતા પછી અમે બૂમો પાડીને પછી પેલો ભાગ્યા, ત્રણ ત્રણ ભાગી ગયા.
કેટલો સમય થયો છે કે
એક મિનિટ, કેટલા ટાઈમ?
કેટલા દસેક મિનિટ ઉભા રહ્યા છે? કેટલી મિનિટ?
ના, 5 મિનિટ જ, 10 મિનિટ બી નહીં થઈ.
ઓકે.
5 મિનિટ બી પૂરી નહીં થઈ.
કેવું ડરનો કેવો માહોલ છે? છે ડરનો માહોલ તો ખરો ને.
દંડનો માલ તો ખરો સાહેબ.
તમારા આંખો દેખે ચોરી કરીને ગયા એ?
હા, અમારી આંખો દેખો, અમારી બધી વસ્તુ અમારી સામે ત્યાંથી લઈને ગયા એ લોકો. મારી છોકરી અમારી સાથે હતી તો બૂમો પાડી તો છોકરીને મારી નાખીશ કે હવે બૂમો કઈથી પડે અમારે?
કેટલી?
રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ રેપો રેટ યથાવત રાખ્યો છે અને આરબીઆઈનો રેપો રેટ યથાવત રહેશે, લોનની ઈએમઆઈ નહીં ઘટે. ચાલુ વર્ષે રેપો રેટ 3 વખત ઘટાડવામાં આવ્યો અને ઓગસ્ટ બાદ હવે ઓક્ટોબરમાં પણ વ્યાજ દર 5.5% એ યથાવત છે. ત્યારે રેપો રેટ ઘટતા મોંઘવારી ઘટી અને લોન સસ્તી નહીં થાય. તો જણાવી દઈએ, તહેવારો સમયે જ મોંઘવારીમાં ઘટાડો થતા સામાન્ય પરિવારો માટે આ ખૂબ આ રાહત. તો રેપો રેટમાં મોંઘવારી ઘટી, લોન સસ્તી નહીં થાય. રેપો રેટ છે 5.50% એ યથાવત રાખવામાં આવ્યો છે. જીડીપી ગ્રોથનો અંદાજ 6.5થી વધારી 6.80% એ કરવામાં આવ્યો છે.
આર્થિક બાબતોના નિષ્ણાત નિર્મલ નથવાણી આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. નિર્મલભાઈ, સૌથી પહેલા તો ખૂબ ખૂબ સ્વાગત વીટીવી ન્યૂઝ પર. હવે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ રેપો રેટ યથાવત રાખ્યો છે. આમ તો રિઝર્વ બેંક જ્યારે પણ આ રેપો રેટને લઈને કંઈ પણ જાહેરાત કરે એટલે સૌ કોઈની નજર એના પર રહેલી હોય અને ખાસ તો એવી જ આશા મધ્યમ વર્ગની હોય કે ભાઈ રેપો રેટ ઘટે તો સારું, તો લોન સસ્તી થાય. પણ હવે રેપો રેટ તો યથાવત છે, લોનની ઈએમઆઈ નહીં ઘટે, એ છતાં પણ આ કેટલી રાહત આપતા આ સમાચાર છે?
ખાસ કરીને ચાલુ વર્ષે જ્યારે અંદાજપત્રની રજૂઆત થઈ, એટલે હું આપને વાત કરી રહ્યો છું ફેબ્રુઆરી માસની, ત્યારે એક એવી વ્યાપક વિચારણા હતી કે મધ્યમ વર્ગને આ દેશમાં કોઈ વિશેષ લાભ મળી રહ્યો નથી અને મોંઘવારી વગેરેની સૌથી વધારે અસર એ મધ્યમ વર્ગ પર આવતી હોય છે, અને માટે જ ચાલુ નાણાકીય વર્ષનું અંદાજપત્ર રજૂ કરતી વખતે આવકવેરાના દરોમાં સરકારે ધરમૂળથી ફેરફાર કર્યા અને મધ્યમ વર્ગ સહિતના તમામ વર્ગને બહુ વ્યાપક રાહત થાય એવા આવકવેરાના આકર્ષક દરની જાહેરાત અંદાજપત્રની રજૂઆત દરમિયાન કરી.
હમ હમ હમ
મધ્યમ વર્ગ સહિતના તમામ વર્ગને આર્થિક રાહત આપવાનો આ પ્રથમ પ્રયત્ન હતો.
હમ
ત્યારબાદ સરકારે તેનું ધ્યાન જીએસટી પર ફોકસ કર્યું અને 5% અને 18% આ બે જ દર રાખી અને બહુ જ વ્યાપક કહી શકાય એવી રાહતો જીએસટીમાં પણ આપવામાં આવી અને મધ્યમ વર્ગની ખરીદીની ક્ષમતા વધે એવો પ્રયત્ન કરવામાં આવ્યો.
હમ
પરંતુ વધુ પડતી મીઠાશ જેમ ડાયાબિટીસ નામના રાજરોગને આમંત્રણ આપી શકે એમ વધુ પડતી હળવી નીતિ એ અંતે મોંઘવારીમાં પરિણમી શકે આવું એક તારણ અર્થશાસ્ત્રીઓ પાસે છે જ.
હમ હમ
કોવિડમાં પણ આપણે જોયું કે માંગ નહોતી, પરિણામે કિંમત ઘટી અને જેવી માંગ નીકળી એટલે અચાનક જ કિંમતમાં વધારો માલુમ પડ્યો. એમ જો અર્થતંત્રમાં અચાનક જ માંગ નીકળી પડે, બધા જ સાનુકૂળ પરિબળો હોય, તો મોંઘવારીનું એક જોખમ સરકાર સમક્ષ, આરબીઆઈ સમક્ષ રહેતું હોય છે.
હમ
માટે હળવાશના બે ડોઝ આપ્યા પછી ઘણા નિષ્ણાતો એવું માની રહ્યા હતા કે રેપો રેટમાં એટલીસ્ટ 25 બેઝિસ પોઈન્ટ એટલે કે 0.25%નો ઘટાડો થશે, પણ આરબીઆઈએ વધુ પડતી હળવી નીતિ રાખવાનું મુનાસિબ માન્યું નથી અને રેપો રેટ 5.5%ના દરે યથાવત રાખ્યો છે.
હમ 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 હમ
ઓલરેડી ચાલુ વર્ષમાં રેપો રેટ 6.5%માંથી 5.5% તો કરવામાં આવ્યો જ છે, પણ હવે એને જાળવી રાખવામાં આવ્યો છે.
હા હમ બિલકુલ. એક નિર્મલભાઈ, ટેકનિકલ વસ્તુ એ પણ આપની પાસેથી સમજવી છે કે જે રીતે આપે કહ્યું કે આર્થિક બાબતોના જે નિષ્ણાતો છે એ લોકો માની રહ્યા હતા કે એમની એક આશા હતી કે ભાઈ ના, આટલું તો કરશે, ભાઈ 0.25% જેટલું તો ઘટશે, અને માર્કેટમાં એ વાત પણ ચાલતી હતી. પણ જે રીતે આરબીઆઈના ગવર્નરે કહ્યું કે ભાઈ કમિટીના તમામ સભ્યો વ્યાજદર સ્થિર રાખવાના પક્ષમાં હતા, શા માટે? તો ફુગાવામાં ઘટાડો થવાને કારણે આ નિર્ણય લેવાયો છે. નિર્મલભાઈ.
100% સાચી વાત છે. ફુગાવાની પરિસ્થિતિ જોતા વ્યાજ દર, રેપો રેટ વગેરે ઘટાડવાની એક આવશ્યકતા લાગતી હતી, પરંતુ આપણે સૌ જાણીએ છીએ કે જો રેપો રેટમાં ઘટાડો કરવામાં આવે તો બેંકોને વ્યાજ દરમાં ઘટાડો કરવાની ફરજ પડતી હોય છે.
હમ હમ હમ
લોકોની પણ અપેક્ષાઓ વધી જતી હોય છે.
હમ
પરિણામે આવે છે કે બેંકોના બાકીના ખર્ચાઓ યથાવત રહે અને વ્યાજ દરમાં જો ઘટાડો થાય તો વ્યાજની આવક ઘટે, પરિણામે બેંકોના નફા ઉપર દબાણ સર્જાતું હોય છે.
હમ
અને બેંકો એ કોઈ પણ અર્થતંત્રની ધોરી નસ સમાન હોય છે. જેવો બેંકના નફામાં ઘટાડો દેખાય કે તરત જ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે એની પણ ચર્ચા શરૂ થતી હોય છે.
હમ હમ હમ
બેંકોની આર્થિક તંદુરસ્તી જળવાય એ ખૂબ જ મહત્વનું છે.
હમ
એટલે બે હળવા પરિબળો, વેરાના દરોમાં, આવકવેરાના દરોમાં ફેરફાર અને જીએસટીમાં ફેરફાર, મધ્યમ વર્ગ સહિતના તમામ વર્ગની ખરીદ શક્તિ વધારી.
હમ બિલકુલ
હવે જો વ્યાજદરમાં ઘટાડો થાય તો બેંકના નફામાં ઘટાડો નોંધાય, એ કોઈ પણ સરકાર પસંદ ન કરે.
જી, બિલકુલ. એટલે એ પરિબળને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લીધો છે. બિલકુલ નિર્મલભાઈ, આપ અમારી સાથે જોડાયા, ચર્ચા કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. છોટાઉદેપુરમાં ટ્રેનમાં મુસાફરી કરતા લોકો પરેશાન થયા. ટ્રેનની લાઇનમાં ખામી સર્જાઈ અને 1.5 કલાક ટ્રેન મોડી પડી. અલીરાજપુરાથી છોટાઉદેપુરની ટ્રેનની લાઇનમાં ખામી થઈ હતી અને ટેકનિકલ ખામી સર્જાતા 6 વાગ્યાની ટ્રેન 7:30 વાગે આવી. ટ્રેન મોડી આવતા મુસાફરો પરેશાન થયા હતા.
5:45 વાગ્યાથી આવીને ઊભા છે. રેલવેની ટિકિટ બધાએ લઈ લીધી છે અને કોઈ બી 6:05 આ લોકોએ એનાઉન્સમેન્ટ કર્યું છે કે 15 મિનિટ 15 મિનિટ આવશે. હજુ સુધી કોઈ ટ્રેનના ઠેકાણા નથી અને પબ્લિક બી હેરાનગતિમાં હવે અત્યારે ઊભી છે. કોઈકને નોકરી જવું છે, કંઈક જવું છે, તો બધા ઊભેલા છે. અને બીજી વાર આ લોકોએ બધા એમાં આવીને બૂમ બૂમ કરીને ત્યારે આ લોકોએ બધું એનાઉન્સમેન્ટ કર્યું કે હવે 15 મિનિટ પછી આવશે. હવે 15 મિનિટ બી હજુ થઈ ગઈ છે, હજુ સુધી ટ્રેનના કોઈ ઠેકાણા નથી.